Welcome to my YouTube channel. નવા વ્લોગમાં પેપર લખવા લઈ જવાની. આંબાના બાગ આવી ગયા છે, જુનાગઢ એરિયો.
નાખો બગેરા ખરાઈ ગયો.
બે એટલે એક ચમચી ખાઈ ગયા. Welcome to my YouTube channel. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો મસ્તીનો સૂરજ. પેપર લખવા લઈ જવાની. એ બતાવી લીધા ને હવે જવું આપણે મોજા બોજા પહેરીને, બૂટ પહેરીને જવાનું હોય લગન લઈને. તો નીકળીએ. જો મસ્તીના વાળ થઈ ગયા આપણા. ફેંકતા તો ચાંદલો થોડોક ટક્કામાં રહી ગયો વાળમાં. તો હાલો નીકળીએ આપણે. હવે નીકળી ગયા ને હવે જાય તડકા મદાનના વર્તા આવશે, તડકો લાગશે એટલે બહુ વાંધો નહીં આવે. રૂમાલ બુમાલ બાંધ લઈ. ત્રણમાં જો હું ને નટુ કાકા બે બેસી ગયા, ઓલા વાહે ગાડીમાં જાય છે અત્યારે જામજોધપુર થઈને. તો પૂગી ગયા આપણે ઉપલેટા. અહીંથી હવે અમડિયારા કેડે થઈને જવાનું હે. ઈ છે ભાદર. જો ભાદરના પુલ માથે હાલ્યા જઈએ અને ભૈરી ભાદર ધોબાકો મારો હોય મારી જાજો, નાવું હોય આ તો ભૈરી. અત્યારે આપણે પુલ માથે હે, ઓલા આપણી મોય રહે ને આપણે વાહે રહી. પાણી કરી લઈએ હવે. રાયકા હે આવડા હાંધા લોક તને તો પેલા ખાવા નથી દેવા, ખાવા ના દેવાય તને. લાવે વેફર થઈ રહે. ગયા આપણે જુનાગઢ હાઈવે માથે. હવે થોડુંક જ છેટું હે અહીંથી. ઓલા જો બગડાટી બોલાવે જઈ રહ્યા, કોઈનો વારો ન થવા દેતા. જો આ બે હાલી ગાડી બહુ હાલે હે. હાલે ને તમારી ગાડી? તમારી ગાડી બહુ હાલે હે. ઓ આંબાના બાગ આવી ગયા છે, જુનાગઢ એરિયો આવી ગયો અહીંથી આખો. અને જો ઓલા બે મોરે આવી કે જઈએ બાઈક કેરીઓ લેતા જઈ વાર્તા કા. જીનો મેપ આવી ગયો. જો અહીંયા ઓલો ભૂંગળો હતો એ મિલતા પાવરમાં આવી. અને હવે શાહપુર અહીંથી થોડુંક એકાદો કિલોમીટર હે, જો આ દેખાય. હમણાં ત્યાં પૂગી જાય આપણે. આપણે શાહપુર ને મોટા ધોવે રહ્યો. જો આ ભીખો ધોતો હતો. હવે થોડોક બરકો હવે કેને આવવાના? આ ગણેશ બાપાને આવવાના. વાત કરો એટલે રેવા દ્યો.
સ્વસ્તિ નક્ષારતુ અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ ભદ્રમ તું બસ મૂકી આવો.
રેડી, હવે આવી લઈ લેજો.
આ વજન આ ગાદી લઈ ગયો, પાંચ ક્યાંક મૂકી દો, મંદિરમાં મૂકી દો.
આટલું તો થોડો પડશે ભીખાને.
તમારા મંદિરનું સારું નાખો બગેરા
ગોટાળો બે એટલે એક ચમચી ખાઈ જાઓ. ના ના, કઈ ના વેલા ઠાઠા થઈ ગયા. ન્યુ એડેડ રાજુ દાબલી તો રસ તમારા તરફથી આજનો હો. હા, એ તમારા તરફથી ભીખાભાઈ. રાજુ વાપરા નથી, આપણે કઈ વાપરા નથી ક્યાંય. હા, રાજુ એ ખર્ચો ઊભો થઈ ગયા, પી લીધો. ઘરે પૂગી ગયા ને લાલ સોર થઈ ગયા, એટલે નાવા જવું જો. રેપ જેપ થઈ ગયા, લોહી લઈએ, નાહી લઈએ એટલે ફ્રેશ થઈ જઈએ આપણે. તો નાઈને મળીએ તમને. મજાના નાઈ ધોઈને તૈયાર થઈ ગયા ને બાયણે જાય રખડવા. હું ચાલે હે હંધાઈ તો જોતા આવે, હું હું કામકાજ ચાલે છે જોતા આવી, કેમ કે લગ્ન હોય એટલે કામકાજ હાલતું જ છે.